આ ગામડા ગામમાંથી હમણાં પ્રસંગ હતો તો એક બાપા સુરતમાં આવ્યા. આ સુરતમાં આવ્યા એટલે પ્રસંગ પતાવીને બાપાને એમ થયું કે હવે ગામડે જવું છે તો એક કામ કરું, ફ્રૂટ માર્કેટમાં જાઓ, છોકરા તું કંઈક ફ્રૂટ લેતો જાઓ. એમાં ફ્રૂટ માર્કેટમાં ગયા, સરસ મજાની સફરજનની લારી ભેટી હતી ને બાપા ત્યાં જઈને કીધું કે આ સફરજન કેમ આપ્યા? ઓલો કે દોઢસો રૂપિયા કિલો. કે એમ નહીં કે મારે તો કે હડેલા સફરજન લેવા છે, હડેલા સફરજન હોય તો કે. ઓલો કે હડેલા સફરજન નથી, તો એ કે કાંઈ નહીં મળતી, તો મારે લેવા નથી. એમ કરીને બાપા હાલતા થયા. તો ઓલા ભાઈ ઉભા રહે કે બાપા ઉભા રહ્યો કે હડેલા સફરજન કે મારે ગોતવા પડે, કે તો કાંઈ નહીં ગોત, મારે કાંઈ ઉતાવળ નથી. તો ઓલા આખા રેકડીમાંથી હડેલા સફરજન હતા, ચાંદા વાળા, હડેલા, ટીપકી વાળા એવા બધા ગોયતા, ગોતી ગોતીને ભેગા કરીને રેખા સાડા ચાર કિલો થયા. પછી ઓલા બાપાને કીધું કે આ સાડા ચાર કિલો સફરજન ગયા. બાપાએ કીધું કોઈ વાંધો નહીં, કે હવે ઓમાં કે હડેલું છે કે કે એમાં હવે કઈ હડેલ નથી, સાડા ચાર કિલો હશે ઈ જ છે. તો એક કામ કરીએ, સાડા ચાર કિલો ને બાજુમાં મેક દે અને સારા સફરજન માંથી હવે દોઢ કિલો આપી. હા, હડેલ હડેલ પેલા વિનાવી નાખે ને પછી ઓમાંથી દોઢ કિલો લઈને દે. ઈ પ્રસંગ પૂરો થયો ને તે એક બીજા બાપા હતા, ઈ માર્કેટમાં ગયા. હા, એને કઈ ફ્રૂટ લેવું છે, ફ્રૂટ વાળા અહીંયા ગયા અને ચીકુનો ભાવ પૂછ્યો, ભાઈ ચીકુ કેમ આપ્યા? ચીકુ કે પચાસ રૂપિયા કિલો. એમ ઈ કઈ કામ કરી બે કિલો આપ્યા. ઓલે બિચારે બે કિલો જોઈખા, જોખી થેલી નાખતો, થેલીમાં નહીં કે વન પીસ પેકિંગ, કેમ અલગ અલગ પડીકા વાળી કે ઈ કે ઓમાં નાખ તો પેસાઈ જાય કે અલગ અલગ પડીકા વાળા. બિચારો ઓલાને ધંધો કરવો નાય ન પડે. આ તે બે કિલો ચીકુના અલગ અલગ નાના નાના પડીકા વાળા લગભગ અડધી કલાક ગઈ. ઈ બાજુમાં રાખી દીધા. ઈ કે સફરજન, સફરજન કેમ આપ્યા? ઈ દોઢસો રૂપિયા કિલો, આ બે કિલો. ઈ જોઈખા થેલીમાં નાખતો, થેલીમાં નહીં વન પીસ પેકિંગ, અલગ અલગ પડીકા વાળા. ઓલા એ સફરજનના અલગ અલગ પડીકા વાળા પાછી અડધી કલાક ગઈ. બાજુમાં દ્રાક્ષ પડી. બાપાએ કીધું આ દ્રાક્ષ કેમ આપી? ઓલો કે બાપા દ્રાક્ષ વેચવાની નથી. કેમ વેચવાની નથી, કેમ રાખી? કે છોકરા માટે રાખી, બાકી તમને નથી દેવી. કેમ? કે તમે કે બે કિલો દ્રાક્ષ લેવો અને નાની નાની પડીકીની વાળશો, મારે ત્રણ દિવસ ઝીણી ઝીણી પડીકી જ વાળવાની, છોકરા ખાય, બાકી તમને દેવી. હા, આ કાઠિયાવાડી બાપાની બુદ્ધિ. આ ક્યારેક ક્યારેક આ બુદ્ધિનું પ્રદર્શન કરી નાખે. પોતાનો પ્રસંગ મને યાદ આવે. હા, પાંચ પાંડવો આ ધરતી પર હતા, એના માતા કુંતા. આ જયારે એ જંગલમાં વન વન ભટકતા હતા ત્યારે એક વખત છે એ માતા કુંતા છે રસોઈ બનાવીને પાંચ પાંડવો છે એ જમવા બેઠા. હા, એમાં પાંચ પાંડવો જમવા બેઠા હતા, માતા કુંતા છે એ પીરતા હતા. પીરતા પીરતા ભીમ પાસે આવ્યા અને ભીમને પાસે પીરતા પીરતા આવ્યા ને ભીમને રસોઈ દીધી. એટલે ભીમે છે એ માતા કુંતાને સવાલ કર્યો કે માં, ઈ કે તારા દીકરા જેવો ઈ કે આ સૃષ્ટિમાં અત્યારે કોઈ બળવાન ખરો? ઈ કે બીજો યોદ્ધો ઈ કે મારી જેવો બળવાન ખરો? એટલે માતા કુંતાને એમ થઈ ગયું કે આ ભીમ છે ને અભિમાન આવી ગયું. માતા કુંતા ક્યાંય જવાબ ન દીધો. ભીમે બીજી વાર પૂછ્યું ઈ કે તારા પુત્ર જેટલો ઈ કે આ સૃષ્ટિમાં અત્યારે કોઈ બળવાન બીજો ખરો?
એટલે માતા કુંતાએ કઈ જવાબ ન એટલે ભીમ ખાર ખાઈ ગયો. એટલે ઊભો થઈને મીંડો હાલવા મીંડો હાલવા મીંડો હાલવા જંગલમાં વયો. હવે જે માણા પાંચ મિનિટ ભૂખો ન રગે, આ એને પાંચ કલાક જંગલમાં વહી ગઈ. મીંડો હાલવા મીંડો હાલવા મીંડો હાલવા. એમાં રસ્તામાં એક વિશાળ મહાન કાય એક માણસ હતો, આ મોટી ફાઈન, અને ભીમ ખાર ખાઈ ગયો. હા, એટલે ભીમને એમ થયું કે આજે આને છે પૂરું કરી નાખવું. એટલે ભીમે આખો ડુંગરો ઉપાડ્યો. આ ડુંગરો ઉપાડીને જે માણસ હતો ને એની ફાંદ ઉપર ઘા કર્યો. હા, જે માણાની ફાંદ ઉપર ઘા કર્યો ને એ માણા ઊભો થઈને ઓલા ભીમને કીધું, આય છોકરા, કે કાકરી ચાળો નહીં કરવાનો. એટલી વાત સાંભળી તા તો ભીમને પરસેવો વળી. આખી ડુંગરની ટૂંક ઉપાડી, એની નીચે આખો માણા દબાઈ જાય અને ઈ માણા એમ કે કાકરી ચાળો નહીં કરવાનો. જા વયો જાય અત્યારે છોકરા, કે અત્યારે હું નીંદરમાં છું, મારે મારી નીંદર નથી બગાડવી, પણ કે દી નહીં હાથમાં તો એક હાથવાથી બાકી છે ને ત્યાં પકડીને માર નાખે. આ પછી તો ભીમ મીંડો ભાગવા, આ ચપ્પલ લઈ લીધા હાથમાં, હા મીંડો ભાગવા મીંડો ભાગવા મીંડો ભાગવા, પણ બરોબર એક હાથવાથી બાકી હતો ને, અને ભીમે પાછું વાળીને જોયું તો ઓલો માણસ છે ને એ હો હો ફૂટની ડાફ ઉપર આવતો હતો. ભીમને એમ થયું કે આજ પૂરું થઈ ગયું, આ લગભગ આજ પાંચ માંથી ચાર થઈ જવાના છે, આ નો કરવાનો ધંધો કરી નાખ્યો. જે માણસ ખબર હોય આ ત્રણ એને બચાવી નથી શકવાનું, છતાં જાવું મારે. આગળ આવ્યો હતો તો એમાં વૃક્ષ હતું, એ વૃક્ષની નીચે એક મહાન વિશાળ કાયા ધરાવતો માણસ, પરંતુ બે હાથ છૂટા. હા, એટલે ઈ માણા પાસે દોડતો દોડતો ભીમ પૂછ્યું ને હાફી ગયો. એટલે ઓલા માણાએ પૂછ્યું કેમ ભાઈ દોડે છે? કે ઓલો વાહે કે માણા આવે છે ને કે પકડીને માર નાખે. હવે કે એની શું ઓકાત છે? કે વયો મારી વાહે. ભીમ તો બે ગયો વાહે. તો ઓલો માણા દોડતો દોડતો ઓલો ઠૂઠો માણસ તો એની પાસે આવીને કીધું કે અહીંથી કે છોકરું કેમ દોડતું ગયું? કે હા ક્યાં છે? કે આ વાહે બેઠો. ભીમ ડોળા કાઢ્યો. એક તો ઈ કે આશરો આપ્યો છે અને ઉપર જતા ઈ કે ભરવી ન નાખતા હો. ઓલો માણા એ ગાંડો માણા ઓલા પકડવા ગયો ને ઠૂઠા હાથ વાળો માણા હતો ને એને બગલમાં પકડી લીધો, એટલે ઓલો માણાના બે પગ ઊંચા થઈ ગયા. હા, પછી ભીમ નિર્ભય થઈ ગયો કે હવે વાંધો નહીં આવે. એટલે ઠૂઠા માણાએ ભીમને કીધું કે જા છોકરા કે ઘેરે વયો જાય, તું ઘેરે પૂકી જાય ને ત્યાં સુધી ક્યાં નહીં છોડવું, ઈ કે એના બાપની તાકાત નહીં કે મારી બાહુબલમાંથી કે છૂટી જાય, જા મારી ભાગવા. કે ભીમ મીંડો ભાગવા બે કિલોમીટર ગયો પછી વિચાર આવ્યો કે મેં જે માણા ઉપર કે ડુંગરાનો ઘા કર્યો તો એને મને એમ કીધું કાકરી ચાળો નહીં કરવો, તો એનામાં કેટલી તાકાત હતી? ઈ માણાને ઓલા ઠૂઠા માણાએ પોતાના બગલમાં દબાવી લીધો, તો ઈ ઠૂઠા માણામાં કેટલી તાકાત છે ને ઈ ઠૂઠા માણાનો જે હાથ કાપવા વાળો છે એ કેટલો તાકાત વાળો છે, ઈ જાણવા ભીમ પાછો આવ્યો. ઓલો ભાઈ તો હજી પકડીને ઊભો થઈને કીધું એ છોકરા તું ઘેરે નહીં જોઈ કે જા ઘેરે વયો જાય, કીધું ઘેરે પૂકી જાય ને ત્યાં સુધી ક્યાં નહીં મેં. ઈ કે ભાઈ હું ઘેરે જ જતો હતો, પણ મારે પૂછવું છે એટલું કે આ વ્યક્તિએ મને આમ કીધું તમે એને પકડી લીધો તો ઈ કેટલા તાકાત વાળો તમે કેટલા તાકાત વાળા, તમારો હાથ કાપવા વાળો કેટલો તાકાત વાળો છે, કે ઈ ગઈ ગુજરી જવાથી. ઈ કે મારે કેવું ના નહીં કે એટલું કહી દો એટલે હું વયો જાય. પછી ઓલા ભાઈએ કીધું કે આ ધરતી ઉપર કે પાંચ પાંડવો કે વિચરણ કરે, એમાં મહાન બાણાવાળી અર્જુન, ઈ કે મને એને શબ્દ વેધી બાણ માર્યા એટલે કે મારા બે હાથ કપાઈ ગયા, મારે જીવવું તો નતું, મારે મરી જવું, પણ હું જીવું છું એટલા માટે કે ઈ પાંચમાંથી એકાદો જો હાથમાં આવે ને તો કાચે કાચો ખાઈ જાવ. હું એનો ભાઈ છું. ઘેરે વયો ગયો અને માના હાથનું હરિહર કરી દીધું. આ માને ઓળખી ગયો. આ આ સૃષ્ટિમાં જે માને ઓળખી જાય ને પછી એને કાંઈ ઓળખવાની જરૂર રહેતી નથી. આ સૃષ્ટિમાં આકાશ કરતું કોઈ ઊંચું હોય તો એ બાપ છે, અને ધરતી કરતા કોઈ વિશાળ હોય ને તો એ માં છે. આ ગામડું ગામ હોય, ચોમાસાનો સમય હોય, મેઘ છે એ વરસતો હોય ને વીજળી કડાકા કરતી હોય અને નાનું બાળક કોઈ ફળિયામાં રમતું હોય અને વીજળીનો કડાકો થાય અને મેઘ ગર્જના કરે એટલે એ બાળક બી જાય અને ઘોડીને પોતાની માં છે એ માતાના ખોળામાં વયું જાય, એટલે માં છે એ પોતાના સાડીનો છેડો છે એ બાળક માથે ઓઢાડી દે એટલે બાળક નિર્ભય બની જાય. બાળકને એમ થાય કે હવે મારી માથે છે એ મારી માનું ઓઢણું છે, હવે વરસાદ તો હું એના બાપની તાકાત નથી મને બીવા દે. સંસારમાં આ પત્ર એટલે માં. આ મોઢેથી બોલવું માં કે હાચે નાનપણ સાંભળે પછી મોટેપની મજા એ તો બધી કડવી લાગે. હા, નાનપણની જે વાતો છે, નાનપણનો માનો જે પ્રેમ છે ને એ પ્રેમ પાસે કદાચ મોટા થઈ ગયા હોય ને તો એ માનો પ્રેમ એવો ને એવો જ રહે. આ છોકરો કદાચ એસી વર્ષનો હોય અને માં કદાચ સો વર્ષની હોય તો એસી વર્ષનો છોકરો એ છોકરો રહે અને માં છે એ માં જ રહે, કારણ કે માનો પ્રેમ છે એ અવિરત છે. હા, કદાચ બીજાનો પ્રેમ હોય તો એ ઘડીક સાપડી, પણ માનો પ્રેમ છે એ વરસાદની ઘોડે છે, અવિરત છે. હા, એ તો એક ધારો છે કે વરસા રાખે. હા, એટલે આવી તો.